નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, સૌથી મોટા સમાચારની વાત કરીએ તો કાલે જે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો હતો તેની સામે આજે સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો આજે આ વધારો કેટલો છે અને આજે ગુજરાતના શહેરોમાં શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો આગળ વાત કરીએ તેની પહેલાં આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. અને તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. આગળ વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવની અંદર જે 2 દિવસથી ઘટાડો જોવા મળી રહ્યો હતો તેની સામે આજે સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. અને જેની સાથે વાત કરીએ તો મિત્રો, આજે ફરી એકવાર અમેરિકાના જીડીપી ડેટા આવવાના છે અને જીડીપી ડેટા આવતાની સાથે સોના તથા ચાંદીના ભાવની અંદર આવનારા દિવસોમાં વધારો થશે કે ઘટાડો, જેની અપડેટ સૌપ્રથમ આપણી ચેનલ દ્વારા તમને મળી રહે છે. તો આગળ વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તેની પહેલાં ચાંદીના ભાવની માહિતી મેળવીએ. તો મિત્રો, આજે ચાંદીના ભાવની રેન્જમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. તો આજે 1 ગ્રામ ચાંદી 96 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ ચાંદી 961માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 9610માં, જ્યારે 1 કિલો ચાંદીના ભાવ છે 96,100 રૂપિયા. તો મિત્રો, ચાંદીના ભાવમાં કાલની તુલનામાં આજે વધારો જોવા મળી રહ્યો છે. તો આજે 22 કેરેટ સોનું, જેની સાથે આજે 1 તોલા સોનાનો ભાવ શું રહ્યો તેની માહિતી હવે આપણે મેળવીશું. જેની અંદર આજે વાત કરીએ તો 1 ગ્રામ સોનું 7101માં, જ્યારે 1 તોલા સોનાનો ભાવ છે 71,010 રૂપિયા, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ છે 7,10,100 રૂપિયા. તો મિત્રો, 22 કેરેટ સોનામાં પણ કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, આપણી ચેનલ દ્વારા તમને એનાલિસિસ કરી અને સોના ચાંદીના ભાવની અંદર આવનારા દિવસોના આગોતરા એંધાણ, જેની સાથે આવનારા દિવસોમાં સોનાના ભાવમાં વધારો થશે કે ઘટાડો, જેની માહિતી આપણે આજે સાંજના વિડીયોની અંદર મૂકવાના છીએ. તો જરૂરથી વિડીયો જોવા વિનંતી, જેથી કરી લગ્ન પ્રસંગ માટે તમે સોનું ખરીદવા માંગતા હોય અથવા દિવાળી સુધીમાં સોનું ખરીદવા માંગતા હોય તો આજના વિડીયોની સાંજની માહિતી તમારા માટે ખૂબ જ ઉપયોગી રહેશે. તો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો અને હવે પછી આપણે સાંજના વિડીયોની અંદર માહિતી મેળવીશું. તેની પહેલાં વાત કરી લઈએ તો મિત્રો, તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ સાથે.